સમાચારોની શરૂઆત કરીએ. ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મજયંતિની ઉજવણીના બીજા દિવસે વડાપ્રધાન મોદીએ વર્ચ્યુઅલી હાજરી આપી અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પણ હાજરી આપી હતી. તેમજ વડાપ્રધાન મોદીએ મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના સદકાર્યો વિશે વાતો કરી અને આર્ય સમાજ દ્વારા કરવામાં આવતા કાર્યો વિશે ચર્ચા પણ કરી હતી. તેમજ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ યજ્ઞકુંડમાં આહુતિ આપી હતી અને અહીંની પ્રદર્શનીને નિહાળી હતી. તેમજ ટંકારા મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જ્ઞાન તીર્થ બનવાનું છે તેને લઈને શુભકામનાઓ પણ પાઠવી છે. આ જ્ઞાન તીર્થ ભારતના અને વિશ્વના મોટા તીર્થોમાં સ્થાન પામશે તેવી આશા વ્યક્ત કરી.
મહાપુરુષને સ્મરણાંજલિ આપવા માટેનો અવસર, એમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો, એને મારું સદભાગ્ય સમજુ છું. અહીંયા એક સુંદર જ્યોતિર્મઠ નવું સંસ્થાન આકાર લઈ રહ્યું છે, જેના માધ્યમથી ત્યાં વેદ પરંપરા પ્રમાણેની કન્યાઓની ગુરુકુળની સંસ્થા બનવાની છે, નિવાસી સંસ્થા બનવાની છે. ત્યાં મહર્ષિજીના જીવન કવનને જોવાનું, સાંભળવાનું અને વાંચવાનું એ સાધન પ્રસ્થાપિત થવાનું છે. નવા ભારતની જે કલ્પના પ્રધાનમંત્રીશ્રીની છે, એમ નયા ભારતનું એક નવું તીર્થ ટંકારાની અંદર આકાર લઈ રહ્યું છે. એ ઘટનાને પણ હું શુભકામનાઓ પાઠવું.